તા 11 ફેબ્રુઆરી 2026થી તા 15 ફેબ્રુઆરી 2026 સુધી અન્ન ક્ષેત્ર માનપુર નિવાસી સંત શ્રી નાનુબેન મેઘીદાસ બાપુ, જેણે 92ની સાલથી મહાશિવરાત્રિમાં અન્ન ક્ષેત્રનું અવિરત સરવાણી ચાલુ રાખી છે. આ વર્ષે પણ અને ક્ષેત્ર ચાલુ હતું તો સેવક ગણો અને ગુરુભાઈઓને વિનંતી છે કે આ અન્ન ક્ષેત્રમાં ફૂલ તો ફૂલની પાંખડી આપજો એવું નાનું માની યાદી જણાવે છે અને જેમને સાથ આપે છે ભીખુ બાપુ માળિયાવાળા.
બાપુ, 500 ના છૂટા તો પાંચ ઓવારી જોઉં તો ઓવારી છે પાંચ.
ઓકે.
મહંત શ્રી નાનુબેન મેઘીદાસ, હું સાધ્વી છું અને 92ની સાલનો ઉતારો અમારો ચાલુ છે. ભવનાથ તળેટીમાં હરિહર ચાલુ છે અને સર્વ સમાજને નર્મ અપીલ છે પ્રસાદ લેવાની.
નાતી તમે ક્યાં માતાજી રહ્યો છો?
માનપુર.
માનપુર, ત્યાં આશ્રમ છે?
ત્યાં રામદેવપીરનો આશ્રમ છે, રામદેવપીરનું મંદિર છે.
બરાબર. તો આ ઉતારો ત્યાંથી માનપુરથી આવો છો?
માનપુરથી ઉતારો આવે.
કેટલાક વર્ષથી અન્નક્ષેત્ર ચાલે?
92ની સાલનો હાલે.
92ની ચાલે. ઓકે.
આગળ માટે વાસે ઝવેરા ફળ મોટા પ્રકાશ વીર 500 વરસ કરે લાલ વીર બ્રહ્મ ઉતારે 500 का 70 रुपए का प्रसाद देने
ઓકે.
મારું નામ બળવા જયાબેન મુકેશભાઈ. હું માળિયા તાલુકાના બરુલા ગામથી આવું છું અને અહીંયા માળિયાના કેશવદાસ બાપુ કરીને એ અમારા ગુરુ છે ને પહેલાં વહેલી જ હું આ શિવરાત્રિ માટે અહીંયા જુનાગઢ આવી છું. પણ જાણ્યું છે કે બાપુ દર વર્ષે દર શિવરાત્રિના દિવસે અન્નક્ષેત્ર ચલાવે છે. અન્નક્ષેત્ર ચલાવે છે, જે એના સેવકો જે કાંઈ પહોંચે એ અને જે ઘટે એ પોતાના ઓલે, અને ઘણા માણસો અહીંયા જમે છે શિવરાત્રિના મેળામાં. અને મારો આ પહેલો વહેલો અનુભવ છે, પણ મને બહુ મજા આવી અને બહુ ગમ્યું કે મને એવું એમ કે અન્ન જેવું કોઈ પુણ્ય નથી ને અન્નક્ષેત્ર અહીંયા ચાલે છે એ બદલ બહુ મને ખુશી થઈ.
આ બાપુને ક્યાંથી ઓળખો બેન તમે?
બાપુને અમે આ વર્ષે જ ગુરુ બનાવ્યા, અમારા ગુરુ બનાવ્યા અમે બંને, એટલે ત્યારથી ઓળખીએ છીએ. પણ જ્યારે ત્યાર પછી પરિચયમાં આવ્યા ને ત્યાર પછી ઘણું બધું જાણવા મળ્યું.
ઓકે.
અમે
નામ?
મારું નામ કેશવદાસ ઓધોદાસ, ગામ માળિયા હાટીના, તાલુકો માળિયા, જિલ્લો જુનાગઢ. ત્યાંથી અમે અન્નક્ષેત્ર લઈને દર વર્ષે આવીએ છીએ અને ગતગંગા જે મેઘવાળ સમાજ એને અમે જે કાંઈ બે ટાણા જમાડીએ છીએ અને સમાજ જે કાંઈ આપે એમાંથી અમે અમારા ઘરના જે કાંઈ પાંચ 25 જે કાંઈ વાપરવાના હોય ઘરના મેળવી અને વાપરીએ છીએ. એટલે આ સમાજના સહયોગથી બને છે, બાકી અમારું કોઈ એકલાનું કામ હોતું નથી. આ રીતે અમે અન્નક્ષેત્ર હલાવીએ છીએ કે સમાજ જે આપે એમાંથી કાંઈ ઘરના નાખી અને અમે અન્નક્ષેત્ર આજે 35 વર્ષ ત્યાં ચલાવીએ છીએ.
ક્યાંય ફંડ ફાળે લેવા જાઓ બાપુ?
ફંડવાળા બોલાવે ત્યાં જવાનું.
ઓકે, 35 વર્ષથી અન્નક્ષેત્ર હલાવો છો?
35 વર્ષ ત્યાં.
કેટલા દિવસ હાલે?
5 દી હોય, 7 દી હોય, ઓણ 7 દિવસ થયું.
દર વર્ષે?
દર વર્ષે 5 દિવસ હોય.
ઓકે, તમારા સેવકગણ પાસે શું તમારી આશા છે?
કોઈ બાજરો આપે, કોઈ ઘઉં આપે, કોઈ તેલના ડબ્બો આપે, કોઈ લોટ આપે, કોઈ ખાંડ આપે,
કોઈ ગાઈડલા આપે,
કોઈ ગાદલા આપે, જે જેને સગવડ હોય એ પ્રમાણે આપે. અને અહીંયા સમાજને બેહવા માટે, બેનો દીકરીઓને હાચવવા માટે દર વર્ષે અમે આવી રીતે રાવટી બાંધી અને અન્નક્ષેત્ર ચલાવીએ છીએ સાહેબ.
ઓકે.